બેસિકલી એટ્રોસિટીઝ એક્ટ એ અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર અટકાયત અધિનિયમ છે. એટલે રાજ્યમાં કોઈ પણ પક્ષની સરકાર હોય, એટ્રોસિટીઝની અત્યાચારની ઘટનાઓ આદિવાસી અને દલિત સમાજ ઉપર ન થાય એ સુનિશ્ચિત કરવા માટેનો કાયદો છે. આ કિસ્સામાં ઘટના બની એટલી સંગીન અને ગંભીર ઘટના બની કે ધારાસભ્યના પુત્રએ એક દલિત સમાજના આગેવાનના દીકરાને કિડનેપ કરી, એને નિર્વસ્ત્ર કરી, એનો વિડીયો બનાવી જાણે જાનથી મારી નાખવાનો હોય એટલી બેરહેમીથી માર્યો. આજે એફઆઈઆર દાખલ થઈ બોતેર કલાકથી વધુનો સમય થયો અને છતાં રાજ્યની સરકાર અને પોલીસ ધરપકડ કરાવવા ના માંગતી હોય તો એનો મતલબ એમ કે તમે સમાજમાં એવો મેસેજ આપવા માંગો છો કે વગદાર વ્યક્તિના પરિવારનું સદસ્ય આરોપી હશે તો કોઈ કાર્યવાહી નહીં થાય. અગ્નિકાંડમાં પણ આપણે આ જ જોઈ રહ્યા છે. નાની માછલીઓની ધરપકડ કરવી અને જે ઉચ્ચ અધિકારીઓ હપ્તા લેતા હતા એ લોકોને પણ તમે એસઆઈટીમાં મૂક્યા છે. એટલે મોટા મગરમચ્છોને છોડી દેવા, આ મેસેજ ઓલરેડી અગ્નિકાંડના માધ્યમથી તમે આપ્યો છે અને વધુ ગોંડલની ઘટનાથી તમે એવો મેસેજ આપી રહ્યા છો કે આરોપી એ કોઈ ધારાસભ્યનો કે સાંસદ સભ્યનો કે આઈએએસ આઈપીએસનો દીકરો કે દીકરી હશે તો એની સામે પગલાં ભરવામાં નહીં આવે. એટલે રાજકોટ કલેક્ટરશ્રીના માધ્યમથી આજે સૌ રાજકોટના અને આજુબાજુના તાલુકા જિલ્લાના દલિત સમાજના અગ્રણી આવેદનપત્ર પાઠવી રહ્યા છે કે બોતેર કલાકમાં જો તમે ધરપકડ નહીં કરો, આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ નહીં કરો, કેમ કે બોતેર કલાક ઓલરેડી થઈ ચૂક્યા છે, તો પછી ઉગ્ર આંદોલનમાં જવાની ફરજ પડશે. સામાન્ય રીતે આવા કિસ્સામાં લોકોનો રોષ ઠરે એવી તમારે પ્રોએક્ટિવ એક્શન લેવી જોઈએ, એક દાખલો બેસાડવો જોઈએ. ઉલટું તમે સમાજમાં એવો મેસેજ આપી રહ્યા છો કે ધારાસભ્યનો દીકરો છે એટલે ધરપકડ નહીં થાય, તો આ પ્રમાણેનું વર્તન કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. અને રાજ્યની પોલીસ અને પ્રશાસને એ વસ્તુને ગંભીરતાથી લેવી જોઈએ કે અગાઉ પણ આ બધા લોકોની સામે ખૂબ ક્રિમિનલ રેકોર્ડ છે. માંગણી જ છે કે આમની તાબડતોબ ધરપકડ થવી જોઈએ. રાજકોટ શહેરમાં અમારા એનએસયુઆઈ અને મિત્રો એમના દ્વારા પણ એટ્રોસિટીઝ એક્ટ હેઠળ બીજી એક બે ફરિયાદો કરવામાં આવેલી છે, એમાં પણ ગુનો દાખલ થયેલો છે, પણ હજી સુધી એમાં પણ ધરપકડ કરવામાં આવી નથી. આ તમામ કિસ્સામાં ધરપકડ કરી સમાજમાં એવો મેસેજ આપવામાં આવે કે હિન્દુ હોય કે મુસ્લિમ, દલિત, આદિવાસી, ઓબીસી, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મનો પીડિત હશે તેને ન્યાય મળશે, એવો મેસેજ આપવાના બદલે તમે એક પ્રકારે ઓરમાયું વર્તન કરી રહ્યા છો. ધરપકડ કરવામાં નહીં આવે તો શું થાય? સ્વાભાવિક રીતે સમાજનો આક્રોશ વધવાનો છે, નારાજગી વધવાની છે. તો જે કામ તમારે આજે કરવાનું છે એ અપઘડી કરવું જોઈએ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.